ગુજરાત રાજ્યમાં GSRTC દ્વારા કુલ 16 ડિવિઝન પાડવામાં આવેલ છે અને દરેક ડિવિઝન મુજબ ડેપો ફાળવવામાં આવેલ છે. તો આ ડિવિઝનમાં કયા ડેપો આવે તેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તમારા ગામથી તમને કયો ડેપો નજીક પડે અને એ ડેપો કયા ડિવિઝનમાં આવે છે એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. નમસ્કાર મિત્રો, GSRTCના એક નવી જ માહિતી ધરાવતા વિડીયોમાં આપનું ફરીવાર મારી Rajesh Yogi Paathshala ચેનલમાં સ્વાગત છે. તો જોઈએ આપણે કુલ 16 ડિવિઝનની અંદર કયા ડિવિઝનમાં કયા કયા ડેપો આવે છે અને તમને ત્યાંથી કેટલું અંતર પડે છે તમારા ગામથી, એ પછી તમે નક્કી કરી શકો અને તમને કયો ડેપો નજીક લાગે છે તથા તમને કયું ડિવિઝન લાગે છે એ પણ તમે જાણી શકો. આશ્રમ લખેલી જે બસ છે તે તમામ બસો અમદાવાદ વિભાગમાં આવે છે, જેમાં 12 ડેપો આવેલા છે. જે 12 ડેપોમાં જોઈએ તો એક અમદાવાદ, બે વિરમગામ, રાણીપ, ધોળકા, કૃષ્ણનગર, ધંધુકા, ચંડોળા, બાવળા, બારેજા, દહેગામ, સાણંદ અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. સૂર્યનગરી લખેલી તમામ બસ સુરત વિભાગમાં આવે છે અને જેમાં 7 ડેપો આવેલા છે. સુરત 1, સુરત 2, માંડવી, અડાલજ, સોનગઢ, ઓલપાડ અને બારડોલીનો સમાવેશ થાય છે. ગીર લખેલી તમામ બસ અમરેલી વિભાગમાં આવે છે અને જેમાં 7 ડેપો આવેલા છે, જેમાં અમરેલી, ધારી, સાવરકુંડલા, રાજુલા, બગસરા, કોડીનાર અને ઉના ડેપોનો સમાવેશ થાય છે. નર્મદા લખેલી તમામ બસનો ભરૂચ વિભાગમાં સમાવેશ થાય, જેમાં 5 ડેપો આવેલા છે. ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, ઝઘડિયા અને રાજપીપળા. શેત્રુંજય લખેલી તમામ બસનો ભાવનગર વિભાગમાં સમાવેશ થાય છે, જેમાં 8 ડેપો આવેલા છે. ભાવનગર, ગારિયાધાર, તળાજા, ગઢડા, મહુવા, બોટાદ, પાલીતાણા અને બરવાળા. કચ્છ લખેલી તમામ બસોનો સમાવેશ ભુજ વિભાગમાં થાય છે, જેમાં 8 ડેપો આવેલા છે. ભુજ, ભચાઉ, માંડવી, રાપર, મુન્દ્રા, નલિયા, અંજાર અને નખત્રાણા. પાવાગઢ લખેલી તમામ બસોનો સમાવેશ ગોધરા વિભાગમાં થાય છે, જેમાં કુલ 7 ડેપો આવેલા છે. ગોધરા, દાહોદ, ચાલોદ, હાલોલ, લુણાવાડા, બારિયા અને સંતરામપુર. સાબર લખેલી તમામ બસોનો હિંમતનગર વિભાગમાં સમાવેશ થાય છે, જેમાં કુલ 9 ડેપો આવેલા છે, જેમાં હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, ભિલોડા, બાયડ, વિજાપુર, માણસા, મોડાસા અને ખેડબ્રહ્માનો સમાવેશ થાય છે. દ્વારકા લખેલી તમામ બસોનો સમાવેશ જામનગર વિભાગમાં થાય છે, જેમાં એક જામનગર, દ્વારકા, ખંભાળિયા, ધ્રોલ અને જામજોધપુરનો સમાવેશ થાય છે.
સોમનાથ લખેલી તમામ બસો જુનાગઢ વિભાગમાં આવે છે, જેમાં કુલ 9 ડેપો આવેલા છે. જુનાગઢ, ધોરાજી, પોરબંદર, માંગરોળ, વેરાવળ, બાંટવા, ઉપલેટા, જેતપુર અને કેશોદનો સમાવેશ થાય છે. મોઢેરા લખેલી તમામ બસોનો સમાવેશ મહેસાણા વિભાગમાં થાય છે, જેમાં કુલ 12 ડેપો આવેલા છે. જેમાં એક મહેસાણા, વડનગર, વિસનગર, ચાણસ્મા, કડી, ખેરાલુ, મોઢેરા, હારીજ, બેચરાજી, પાટણ, કલોલ અને ઊંઝા ડેપોનો સમાવેશ થાય છે. અમૂલ લખેલી તમામ બસોનો સમાવેશ નડિયાદ વિભાગમાં થાય છે. નડિયાદ વિભાગમાં કુલ 11 ડેપો આવેલા છે, જેમાં નડિયાદ, આણંદ, બોરસદ, ખંભાત, ડાકોર, બાલાસિનોર, ખેડા, કપડવંજ, મહુધા, માતર અને પેટલાદનો સમાવેશ થાય છે. બનાસ લખેલી બસોનો સમાવેશ પાલનપુર વિભાગમાં થાય છે, જેમાં કુલ 7 ડેપો આવેલા છે. પાલનપુર, થરાદ, અંબાજી, રાધનપુર, ડીસા, દિયોદર અને સિદ્ધપુર ડેપોનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર લખેલી તમામ બસો રાજકોટ વિભાગમાં આવે છે અને જેમાં 9 ડેપો આવેલા છે. રાજકોટ, મોરબી, ગોંડલ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, જસદણ, ચોટીલા, વાંકાનેર અને લીંબડી ડેપોનો સમાવેશ થાય છે. વિશ્વામિત્રી લખેલી તમામ બસો વડોદરા વિભાગમાં આવે છે અને જેમાં 8 ડેપોનો સમાવેશ થાય છે. વડોદરા, પાદર, મકરપુરા, કરજણ, છોટાઉદેપુર, ડભોઈ, બોડેલી અને વાઘોડિયા ડેપોનો સમાવેશ થાય છે. દમણગંગા લખેલી તમામ બસો વલસાડ વિભાગમાં આવે છે અને જેમાં 6 ડેપોનો સમાવેશ થાય છે. વલસાડ, વાપી, નવસારી, ધરમપુર, બિલીમોરા અને આહવા ડેપોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતા ગુજરાત રાજ્યની એસટી બસોની બોર્ડના આગળ લખેલા નામોના વિભાગો, તે કયા વિભાગમાં આવે છે અને તે વિભાગમાં કયા ડેપો આવે છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈ. હવે પછી પણ GSRTCની તમામ માહિતી તથા અન્ય સરકારી નોકરીઓના પરિપત્રો, ઠરાવો અને તમામ માહિતી માટે જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે નેક્સ્ટ કોઈ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.